અલ્યા
પૈસા મારા ચારે આલીશ તું.
અલ્યા પણ આપી દઈશ તમારા પૈસા.
તું પૈસા મને આપી દે. છ મહિનાની ધક્કા ખવડાવસ મને તું.
અલ્યા પણ તમે ફેટ તો છોડો.
લે તો તું મને પૈસા આપી દે. પૈસા ચારે આલીશ
પણ પણ બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ છોડો. અલ્યા પણ તમારા પૈસા તમને મળી જશે,
ચારે.
કાલે મળી જશે.
અલ્યા હવે તું રવા દે. હું અરે એક વાત બતાય મને કે હું તારા ઘરે આવું તાર તું તને ખબર પડી જાય છે કે હું આવ્યો ઉઘરાણીઓ?
એ તો પડી જાય.
એ આ તારો ટેણિયાને હું પૂછું છું તાય કે મારો કાકો આમ જયો છે, મારો કાકો આમ જયો છે, એટલે મને જોઈને છટકી દાસ તું.
ભુવા ભુવા કોને કીધા? સટક તો નહીં, મારે કામ હોય બધે વારી વારી મૂકવા જવું પડે અમારે. હા
તું ભુવા પાણું મૂકી દે, મારા પૈસા આપી દે.
એ ભુવા પણ મૂકી દઉં એટલે?
એટલે મને એક વાત બતાય, તું જયારે પૈસા લેવા આવ્યો ત્યારે તું મને કગરતો, મને હાલો મને હાલો પૈસા. પૈસા આલ્યા પછી તું ભુવા પડી બતાવો મને.
અરે પણ એ અરે બાપુ,
હે મારું હે તારું ના બોલ
એટલે પણ આપણો જ ખરું મારી વાત.
બોલ
તમે તો બોલ બોલ કરો છો, મને બોલવા નહીં દેતા.
બોલ બોલ.
હા જો મારે પેમેન્ટ લેવાના છે ઘણી જગ્યાએ પણ આયા નહીં તો તમારા પૈસા ચમ ના આપું?
એ મારી પ્રોબ્લેમ નહીં. છ મહિના તું મને ધક્કા ખવડાસ,
હા પણ તમારે કાલ હવે ના હાલ દઉં તો કહેજો. હા તમારા પૈસા ના હાલું તો મારે ઘર આ પડ્યું, હરખાઈ મૂકજો તમતાર.
એ તો તારા વગર કીધે હું કરવાનો છું.
હે
હવામાં આવીને ઘર જ હરગાઈશ તારું, એટલું યાદ રાખજે.
અરે પણ તમારા પૈસા તમારા
હાથ નીચો રાખ, હાથ નીચો રાખ.
એ એટલે પણ માર માર ના કરશો.
હાથ ની ખોવાઈ જઈશ, ગંગામાં પડ્યો હોય છે, હું બીતો નહીં, કોઈ નહીં.
અરે ગંગામાં તો હું રોજ જઉં. ભાઈ આઈ આઈ કકડી.
બંધ થઈ જા, બંધ થઈ જા. પૈસા ક્યારે આલીશ બોલ મને.
હા પણ આભરો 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 મારી વાત આભરો આભરો આભરો. હું શું કહું, કાલ હે ને હા સુધી તમારા પૈસા તો મને પકતા થઈ.
અરે નહીં તો
અરે પણ આવી જશે ને.
પૈસા પૈસા
હા હા એટલે એટલે હા પણ કાલ હા હા સુધી તમારે પૈસા મળી જશે, જાઓ.
કાલે જોઈએ પૈસા ફાઈનલ ના.
હા આઈ ખાઈ ખાઈને પાડા જેવો થયો છે અને ચો હાથ છે એનો વાગા છે.
એટલે તને કીધું ખરું તો પેલા ગણે કાકા નહીં આપડા, એટલે ગણે ભુવા, એટલે એમના જોડે જવાનું છે. હા, એમનું પેલું વસ્તુ લઈને જાઉં છું. એમને શું કે પેલું વસ્તુ જીવતું વસ્તુ પકડી છે અને મારે જો એમની વસ્તુ મંત્રેલું ઘેર લેવા જ ગયો તો. એટલે પણ આવું છું હારવેર ના ફોન મેલ ને તું આવી ગયો હું એકણ મેલ ફોન વધે લડો ફટાફટ હું કરવાનો તો હું આવી ગયો.
એટલે આ મૂર્ખા પણ આટલી બધી વાર હોય તું ચેલે રહ્યો તો એમ કે?
એટલે કોઈ મારા ઘરના કોમ હોય, ઘર સંસાર લઈને બેઠો, તમારે જેમ કોઈ ફરવા નહીં બેઠો.
એટલે એમને ફરવા નહીં બેઠો એટલે.
હા,
હા
પણ તમારે જેમ કોઈ હું ઊંધા ઊંધા કોમ ગોમડે ગોમડે ફરવાનું નહીં મારે. હું મારો ઘર સંસાર લઈને બેઠો, મારા ઘરે બૈરી છોકરો છે.
એટલે પણ નવાઈ કરી પહેરી છોકરા હોય. હા
એક વાત કહું, એક તો જુઓ નહીં તમે પગાર પોહાતો નહીં મને તાણ ના, તમે પગાર આલો પાંચ હજાર રૂપિયા આલો તમે, આ ઘર ચલાવું કે મારા છોકરો ભરવાની ફી ભરું?
એટલે પણ કોમ ધંધે મોકલી દે ને.
હું ના હું લેવા હું મોકલું?
બધા
હજુ હું કમાયો એવો છું. એ બધું જવા દો ને, હું કોમ હતું બોલો ને.
હું કોમ હતું એટલે
એટલે તમે મંગાવી નતું આવ્યું ડબલું? લો
એટલે હાલ એ ડબલું જો યાદ આવ્યું મને રહી રહી. હા એથી એટલે એક સાતવા ગયો તો એકસો ત્રીસ કિલોમીટર આગળ સાતવા ગયો તો ચૂડેલ હતી.
એ જગ્યાએ. ઓહો,
તો કઈ આવું ડબ્બુ બબ્બુ મળ્યું નહીં તો શું કરું?
હા
એ ઢીંગલી હતી ને તે ઢીંગલીમાં પૂર્યું અને લઈને આવતો રહ્યો.
શું વાત કરો?
હાસ તો ઢીંગલીમાં લઈને ઢીંગલી જ છે ને.
અરે ભુવાજી, હું મને મૂર્ખો સમજો તમે? આ બધું અમથું અમથું આમ જે કામ કરો ને કરો ને યાર, મારે મોડું થાય ઘેર જવાનું યાર.
અલે હાચે કહું લે. હા હું ઢીંગલીમાં પૂરી લઈને આવ્યો છું અને એક તો ખતરનાક છે ભાઈ ચૂડેલ.
હા
એક તો આવડી ઢીંગલી છે એમાં લઈને આવ્યો તો મને લાગે
એક વાત કહું, હું એ લખેલું મૂર્ખો, હું ઢીંગલી કો પગ છે કુત્તી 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 માં નાઈ જતી હે.
અલ્યા પણ મારી વાત તો આભાર, એ એવી હે એવી તોફાની છે ને કે કૂદ કૂદ જ કરે છે ને, એવી ચિકારીઓ પાડે છે ને. તું જોવું તો હું તો જોઈને જ પેલું એ થઈ ગયું, તો હું પકડી લાવ્યો. અને મને એવું લાગે છે કે મને પેલો હે ને વસૂલી વાળો આવ્યો હતો ભેમજી, મને એવું લાગે એના જોડે જઈ
ભેમલો, હા હવે કરશું.
કંઈક તો કરવું પડશે. હે બહુ પાવરફુલ છે. એક તો હું વારી ચારનો હાચવી નામ બેસી રહેલો અને પેલા મને ચોડી ને પછી તો હાથ છૂટી ગયો.
અને ભેમાન જો વર્ગી ચૂડેલ બુડેલ તો તમે ચોયના નહીં રહેવા દે રે, સાચું કહું લે હો.
અલ્યા પણ હું એ જ વિચારું છે, હેર ફટાફટ એ ઢીંગલીને પકડીને આવો પૂરીએ. તું અલ્યા એ મારા પૂરવી છે ને.
છે તો કે રમ. જો એક વાત કહું, તમારે પૂરી જ પૂરજો, હું તો શેઠો ઉભો રહે, જેમ કે તમારે કોઈ આગળ પાછળ નહીં.
અલ્યા પેલો અલ્યા પેલો મગજનો ફરેલો છે, તને ખબર છે.
મારે તો ઘેર બૈરી છોકરો છે લ્યા.
તો એ પેલું વર્ગ્યું છે ને એ હે ને જો મગજ ફરી ગયું આખું તો વાત આખી ગોમની લાગી જશે. હેડ કે હેડ હેડ હે ફટાફટ હેડ.
હેડો.
હું કઈ એક વાત કહું, આખરે આપણો પત્તો રમવા જઈએ ને તો પેલા બાવલ લઈને ના આવતો.
હા બાવન.
હા,
એટલે હા યાર, એ મને કંટાળો આવે છે બોલ.
અરે કંટાળી જવાય યાર.
અને એક તો રમવા બે આવે ને રે, એટલે નરા પૈસા માગ માગ કરે બોલ, હારી જાય પૈસા માગે મારી જોડે.
અને પાહુ પૈસા માગે માગે પાહુ બાકીનું રમ રમ કરતો હોય ને પછી એ એ ચરાવશે અને એને દોન થાય ને એટલે પૈસા બધાને જોડે ઉઘરાવશે અને આપણો દોન થાય ને તો કે બાકી.
હા હા એ વાત સાચી યાર, મને હું કંટાળ્યો છું યાર જબર.
તો પછી યાર આવું થોડું ચાલતું હોય હે?
તાણે યાર શું કરવાનું?
આપણે તમ કોકરા કોકરા લે પૈસા નહીં હાલતા તો પછી.
હા
એટલે ભેમજી,
હા
લે તો જી આયા.
જાય નહીં,
એટલે ચમ આ તમારે મોન બોન આ બધું શું થયું આ બધું તમને?
આનું માથું બહુ દુખે, ચક્કર આવે છે.
લે બેમજે,
ના હોય.
હા
લે પીન તો નહીં આવ્યો ને?
ના ભાઈ ના,
અલે ના ભાઈ ના, પિતા નહીં ઓમ કા આ ભેમજી આ પેલું શું ઉઘરાણી કરે પૈસાની, પણ કોઈ દર પિતા નહીં.
હા એવું છે.
હા
હા મને તો લાગે કે પીન આવે એટલે એવું સમજુ.
ના ભાઈ ના, માથું દુખે છે અને ચક્કર જેવું આવે છે.
તો હેડો તો આપડે તો આગળ ઇન્જેક્શન બિન્જેક્શન લેવરાઈ દઈએ દવાખાને.
ના હું ઇન્જેક્શન નહીં લેવું.
ચમ?
ના
અરે બુડો, એ તો લેવાનું કે ડોક્ટર તો લેવું જ પડે ને.
હું નહીં લેવું કયો ને ઇન્જેક્શન.
એટલે અંજી તો કીધું બોલ, મારો તો આવે છે લે ભેમજી.
લે નહીં લેવ, નહીં લેવું ઇન્જેક્શન કયું ને,
અલ્યા પણ મારા શું લેવા પણ લે
એટલે હું થયું હું ને?
નહીં લેવું. નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલે ચમ આમ કરો છો?
એટલે પણ અંજીસન નું કહીએ હી હારા માટે કહીએ ને તમે માર માર કરો યાર.
મારે નહીં જવું દવાખાના, દવાખાને નહીં, દવાખાને નહીં જવું, ના પાડી ને.
અલે એ પણ તને હારા માટે કહીએ છીએ, તું માર માર કેમ કરે છે?
મોનથી બોલાય, મોનથી બોલાય.
લે એ આ ચમ આમ કરે છે?
એટલે ભેમજીભાઈ પણ શિવશે શું તમને યાર?
મને જે થયું એ દવાખાને અંજીસનનું કહ્યું, અંજીસનનું અંજીસનનું કહ્યું.
લે એ તું મારા ઓલે નહીં જતો, જવું હોય જા દવાખાને.
એ નીકળ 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 નીકળ.
તો એ ભલામણની વાત કરે, દવાખાને લઈ જઈને વાત કરીએ અને પાછું તું ના પડે ને કરે યેટ ને કર કર.
એટલે ભૂકા તે આવડો મોટો માણસ એક ઇન્જેક્શન થી બીવા યાર.
એટલે ઇંગ્લિશ તો ભલ ભલા મોણા બીવો તને ખબર છે? અને ઇંગ્લિશમાં કેટલા ખાધા પણ આપણે લે નેકર હવે આ જો તો ખરો પણ.
એ જ તે યાર, એક ઇન્જેક્શનમાં કેટલી ખાધી, લાલ બમ જેવા ગાલ કરી નાખ્યા.
હા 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 લે એ એ તમ દોડ દોડ કરો લે.
અરે એ બધી વાત જવા દો ને. એટલે ભેમજી જોયો?
તો ભેમજીનું શું કામ તમારે?
અલે આમાં ભેમજીનું કોમ છે એટલે જ ગોતીએ, નકર હું લે ગોતો નીકળ્યો હતો રાતે.
અરે ભેમજીની વાત જ ના કરશો. અમે બે ભાઈ આવતા હતા હેડતા હેડતા અને પાછળ આવીને અમને તો ભટકાયો ભટકાયો ને તે શીખબર આમ જોને પીધેલો હોય, નશો કરેલો હોય, ઓખો ને બોખો આવી બહાર નીકળી ગઈ હોય, ચકરી ચકરી ખાતો તો.
અલ્યા આ દવાખાની વાત કરીને મારે કે નહીં જવું દવાખાને કે, અને પછી બેને ફરી વળ્યો લે મારવા.
હા ઓહો
તું
અમને તો યાર અંજીસનનું નામ દીધું, અમને બેને જ મારે યાર. આ લાલ ટોન કરી નાખે ગાલ નોંધ ખરી લાફે
ઓહો,
સેવા માર્યા છો આ જો સેવા માર્યા ખબર હે?
લાફે.
જબરા ખોટે લાગે છે હો.
જબરા ખોડ્યા.
ઓ પત્યું.
પછી ઓ એક વાત કહું, એક વાત કહું,
અલ્યા
હા
હા
અમે છે ને અમારા ભુવાજી ખરા ને, એ છે ને એક ઢીંગલીમાં ચૂડેલ હંતાડીને લાયા હતા.
હા
તે આમાં ભુવાજી છે ને તે પેલી ઢીંગલી છે ને તે હમણાં માર્યા છે, તે પેલી ઢીંગલી કૂદીને સીધી ભીમાની ખીજામાં પેહી ગઈ. એટલે ભીમો છે ને આ બધું નાટક કરતો હોય.
અલે ગનિયા, આ શું કરું હું લે તું? હા
અલ્યા પણ હાથે કઈ નહીં કર્યું મેં. હા કઈ
અરે આ તો તું અને પેલા ભેમલાને મરાઈને ખાય અને આખા ગોમને ચકદોરે ચરાવરાય. ત્યારને કહીએ લે આપણે ગોમ વાળા ઓને કાઢો, આ ધુતારો હોય ઓને કાઢો.
આને કાઢો લે, કાઢો લે ઓને
પણ ગોમમાં કોઈ માનતું નહીં, ગોમ વાળા નહીં માનતા, સરપંચ નહીં માનતા.
અલ્યા એ
લે. હું પહેલેથી તમને કહેતો લે, આને કાઢો લે ગોમમાંથી, પણ તમે માનતા નહીં લે.
અને આ તો ડુગ્ગી હે ડુગ્ગી, લૂંટવાના ધંધા કરું તું, લૂંટવાના ધંધા અમને બધી ખબર હે.
એ ઢુંગી વાળા,
લે મને ખબર છે લૂંટણીઓ છે લે, અરે લૂંટણીઓ છે.
એટલે એ બંધ કરો ને તમે બે. પેલા ભેમજીને પકડો ને તો તમારું ગામ આખું સાફ થઈ જશે એટલું વિચાર લેજો. હા
એવું તો તું હું એને કરી નાખ્યું તો આખા ગોમને પેલું એ થાય.
એક વાત કહું, અત્યારે ભેમજીન છે ને થોડી થોડી અસર, અને જો વધારે અસર ચાલુ થઈ ગઈ ને તો ગામમાં તમે મુખી કે સરપંચ કે ગમે તે છે ને એ ધોતી પકડવા નહીં રહે, ડાયરેક્ટ રફુ ચક્કર થાય, એટલું ધ્યાન રાખજો. આ
હા કોઈ ગોદરા લેવા કે ધોતી લેવા કોઈ નહીં ઊભું રે, એટલું વિચાર લેજો.
એટલે
એટલે જીઓ છે બસ ભેમજી.
ભીમજી તો આમ ગયો.
એટલે અમારે આગળ આગળ નીકળ્યો આમ.
એ હું એક તો માંડ માંડ પકડીને લાવ્યો છું, બરોબર? ઠેઠ એકસો ત્રીસ કિલોમીટર આગોથી પકડીને લાવ્યો છું. અને આ ડબ્બુ ના મળ્યું તો ઢીંગલી પૂરીને લઈને આવ્યો હતો. અને એવી કૂદકા મારતી હતી ને તો હું વળી પકડીને બેસી રહ્યો હતો અને એ આવીને મને ચોળવા માંડીને મારા હાથ છૂટી ગયો અને જાતી રહી.
તો ઇનામ જતી રહી.
પકડો ને તો હે ને.
એટલે એ મૂર્ખા, તને કઈ ખબર નહીં પડતી, પકડવાનું કરો હેડ.
એટલે એ મૂર્ખા ના કઈ પહેલી વાત તો બરાબર.
એ એક વાત કહું, અહીં મૂર્ખા ફૂરખા કર્યા વગર સોના માણસ પેલા ભેમજી પકડો.
લે અરે પેલા
એટલે હેડ લે,
હેડો.
હેડો પકડવા હેડો ભાઈ.
શું છે પણ
એટલે નહીં દેખા. એટલે અલે તું તમને નહીં જીવ લાગે,
ચોકનજીવ
પ્રેમજી કોઠામાં જીવ લાગે, આનામ જીવ હતો.
આમાં જીવ હતો,
ઓવા
પણ આમાં જીવ આવે છે એમને. તમે તો એમ કહેતા હતા કે આમાં તો એવી કૂદા એવી કૂદા એવી કૂદા, પણ આ તો કૂદતું થાય નહીં આ જો.
અલ્યા પણ એમ નહીં, હજુ તો હે ને પેલા પાછું આવે, પેલા કોઠામાંથી આવશે ને અંદર, તાણ કૂદશે, તાણ તને ખબર. તાણે ઉઠી લે.
એટલે મારો પાવરો તો પડી ગયો.
અલે એ પાવડા, આ પાવડા જેવું થઈને બેઠું છે અહીંયા. ઊભું રહે ને બંધ. એટલે એ ગમે તે કર, અત્યારે પેલા કોઠામાંથી પાહી લાવીને આમ જ પૂરવી પડશે.
પણ એક વાત કહું ભુવાજી, જો ફેમિલી જોડે જતી તો રહ્યો તો આના કરતા ડબ્બુ પૂરા કરતા ડાયરેક્ટ ડબ્બુ ખોલે અંદર પૂરી દે તો.
હા એટલે પણ એ મૂર્ખા, એ હા પેલા આમાં પૂરેલી હતી ને, એ કોઠામાંથી આમ જ લાવવી પડશે તો જ મેળ પડશે. પછી આમાં લહે ને તો વાંધો નહીં આવે. પણ આ એમ
એ એ કેવું પણ ડાયરેક્ટ પૂરો શું હતો એ?
અલે ડાયરેક્ટ વાળી નહીં આવો પાછી. ઓવા
જો એક વાત કહું, જો આ બધા આપણે ધંધા પોવાતા નહીં. એક તો ઘરે મારે રાહ જોવો છે અને હવાનો તમે પાછા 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 દોડ દોડ કરી રહ્યો. મારે કઈ ઘરે કોમ ધંધો નહીં હોય યાર.
એટલે પણ એ પેલા કોઠામાંથી આમાં પાહી નહીં પૂરીએ ને તે આખું ગોમ રઝળતું થશે, એટલું વિચારે
લે પૂરો કરો.
લે યાર.
હેડ.
હેટ.